80, 51, 52, 53, 60, 80, 90, 91, 92, 93, 95, 95માં હરી 1495, 96, 97, 98, 99, 1500.
1500 રૂપિયા પૂરા, સારો માલ. 1084 રૂપિયા. 1088 રૂપિયા. ચણામાં 1070થી 1090-92 રૂપિયા સુધીના ભાવ.
1500. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
1530 રૂપિયા, સારો કપાસ.
16માં છે કોઈ? 15 16.
1516 રૂપિયા. 1090 રૂપિયા.
17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35.
1535 રૂપિયા સુપર કપાસ, 1535. 1088 રૂપિયા.
તું બોલતો જ.
63માં છે કોઈ? 60, 70, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 85.
ઉભો રે.
86, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 93.
1493 રૂપિયા.
81, 2, 4, 5, 6, 8, 9, 90, 91, 92, 92,
આપણા બાણું, આપણા આપણા.
93, 94, 95, 97, 98, 99, 98, 99, 1500. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
1508 રૂપિયા.
1401 થયો. 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 15, 16, 18, 19, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 33, 40, 41, 45, 48, 48, 50, 51, 52, 53, 54, 56, 60, 61, 2, 3, 4, 5, 6, 7, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 19, 78.
1478 રૂપિયા. કપાસમાં 1470થી 1530-35 રૂપિયા સુધીના ભાવ.
સુપરમાં આવી જાઓ ભાઈ. માવજીભાઈ ગાંડાભાઈ દેવપરા.
4580 રૂપિયા સુપર માલ, 4580.
ડાયાભાઈ, મેં દિનેશભાઈ.
1083 રૂપિયા.